નવ જુલાઈના રોજ મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ એ સવારે સાડા સાતથી આઠના અરસાની વચ્ચે તૂટ્યો ઘટના બની અને ચોવીસ કલાકનો સમય વીત્યો પરંતુ તેમ છતાંય હજુ રેસ્ક્યુની કામગીરી એ યથાવત જોવા મળી રહી છે મૃત્યુઆંક 15 પર પહોંચ્યો છે અને હજુ પણ જવાબદાર અધિકારીઓનું પેટનું પાણી પણ નથી હલ્યું નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને આપની સાથે હું છું પ્રદીપ ગુજરાતની અંદર ઘટના બને અને સરકાર કહે કે અમે કડક કાર્યવાહી કરશું કોઈ પણ ચમરબંધીને છોડીશું નહીં કડક કાર્યવાહીના નામે કાર્યવાહી તો થાય છે હાઈકોર્ટની અંદર પિટિશનો પણ થાય છે અને હાઈકોર્ટ દ્વારા એ કાર્યવાહી કરવા માટેના આદેશ પણ આપવામાં આવે છે પરંતુ આજ સુધી એવું ક્યારેય નથી સાંભળ્યું કે ગુજરાતની અંદર કોઈ એવી મોટી દુર્ઘટના બની હોય અને દુર્ઘટના બાદ કોઈ આઈએસ કે કોઈ આઈપીએસ અધિકારીને સજા મળી હોય આઈએસ અને આઈપીએસ અધિકારીઓને સજાના નામે સસ્પેન્ડ કરવામાં આવે તો એ મજા કરે છ મહિના મહિના એક વર્ષ બે વર્ષ સુધી એ સસ્પેન્ડ રહે ત્યારબાદ ફરી એક વખત કોઈ જિલ્લાની અંદર અથવા કોઈ જગ્યા ઉપર પોસ્ટિંગ આપવામાં આવે અને એક સાથે તમામ એ તેમનો જમા થયેલો પગાર પણ તેમને મળે અને અધિકારી એ બે વર્ષ સુધી એ પિકનિક પર કે જેમ એ રજા માણતા હોય ને એવી રીતે મજા કરતા હોય છે વડોદરાના મુજપુરા નજીક આવેલો ગંભીરા બ્રિજ એ તૂટી પડતા શરૂઆતમાં પ્રાથમિક તબક્કે એવી માહિતી મળી હતી કે બે ચાર પાંચ લોકોના મૃત્યુ થયા છે પરંતુ પંદર લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે હજુ સુધી ચાર લોકો એ લાપતા છે આ વાત એ ખુદ કલેક્ટર કહી રહ્યા છે અને સાથે વાત તો એ છે કે જેટલા લોકોએ એ ગુમ થયા છે એમના પરિવારના એ સભ્યો કહ્યું કે અમારા પરિવારનો સભ્ય અહીંથી નીકળી રહ્યો હતો અને ગુમ થયેલો છે એટલા માટે તંત્ર એ તપાસ કરી રહી છે બાકી તંત્ર પણ હવે ત્યાં તપાસ કરવાનું બંધ કરી દીધું છે ઘટના બન્યા બાદ અચાનક પાણીનો પ્રવાહ વધ્યો છે વરસાદ પણ હતો અને ચાલુ વરસાદે રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે શું કહ્યું જિલ્લાના કલેક્ટરે એ ઘટના બાદ પંદર લોકોના મૃત્યુઆંક પહોંચ્યો અને હજુ ચાર લોકો ગુમ છે તેને લઈને સાંભળો એ પણ

हमारी पूरी अलग-अलग एजेंसीज जो इस रेस्क्यू है और कल सुबह से रात लेट नाइट तक उन्होंने कंटिन्यूस काम किया हमारे आ, यहाँ पर जो सारी डिटेल्स मिली है उसमें दो डिटेल्स मिसिंग है उसमें एक व्हीकल छोटा सा है जो आइदर अल्टो या वेगन जितना व्हीकल है उसके अलावा एक आइसर है उसका वेयर अबाउट हमने सीसीटीवी फुटेज भी चेक किया है सारी डिटेल्स भी चेक की है और यहाँ पर कंटिन्यूस क्योंकि वो कीचड़ के अंदर बिल्कुल दस गया है इसलिए उसका थोड़ा सा निकलना डिफिकल्ट हो रहा है अगर किसी को इन्फॉर्मेशन मिलती है तो हमको इन्फॉर्मेशन भी शेयर करें ताकि हम उसका रेस्क्यू ऑपरेशन आसानी से कर सके तो जो भी लीड मिलती है जो भी कोई अगर मिसिंग पर्सन की डिटेल है हमारे कंट्रोल रूम में इंफॉर्मेशन देंगे तो हम उसको रेस्क्यू ऑपरेशन बहुत हम आसानी से कर पाए इतनी सर और डेड बॉडी होने की शक्यता है अभी हमारे पास

इसके अलावा और आइसर की डिटेल्स हम चेक कर रहे हैं और उसकी डिटेल्स और कोशिश हमारी यही है इसमें ज़्यादा-ज़्यादा है। भी अभी शुरू साथ ही साथ हमारी कोशिश यही है की यहाँ पर कैसे वहाँ पर अप्रोच किया जाए की कीचड़ का वहाँ पर जो लेवल है वो ऑलमोस्ट तीन मीटर का है और उसके अंदर के पार्ट में ये है पूरी उसको रिकवर करने की प्रोसेस कर रहे हैं स्पेशल ब्रिंच भी पर रहा। स्पेशल, उनके पास पहुंच रहा। तो आ, स्पेशल के भी हम उनसे पहुँच न पाए डिफिकल्टी यही है की यहाँ पर का काफी लेवल है और उसमें कोई भी भी कम नहीं कर रही और यहाँ पर पूरी टीम लगी हुई है की उसको कैसे निकालना है और पूरी टीम में काम तो सर और कितना टाइम लग सकता है अंदर अपने सिस्टम કે કોઈ પણ ઘટના બને એટલે તપાસના આદેશ આપવામાં આવે તપાસનો રિપોર્ટ માટે કમિટી બનાવવામાં આવે કમિટી એની ચાર પાંચ લોકોની કમિટી એ ચાર પાંચ દિવસ ગાંધીનગરથી એ જે તે જગ્યા ઉપર જાય એ જિલ્લાની અંદર જાય બે ચાર જિલ્લાઓએ ફરે એક અઠવાડિયા સુધીનો પ્રવાસ કરે અને એક મોટી ફાઇલ બનાવે એ ફાઇલ ક્યાં પહોંચી શું થયું રિપોર્ટ કેવો હતો ન તો એ સરકારને આપવામાં આવે અથવા જો સરકારને આપવામાં આવે તો એ લોકો સુધી ન પહોંચે કોનો વાંક હતો કોની ભૂલ હતી અને શુકામાં ઘટના બની એ ક્યારેય ખુલીને બહાર ન આવે ગુજરાતની અંદર બનેલી અત્યાર સુધીની અનેક ઘટનાઓ દરેક ઘટનાઓની અંદર કોઈ કોઈ રહસ્ય ઘેરાયેલું રહે પરંતુ કોઈ વ્યક્તિએ ખુલીને સામે આવે અથવા કોઈ રિપોર્ટ એ ખુલીને સામે આજ દિન સુધી નથી આવ્યો વડોદરાના મુજપુર મુજસરના આ બ્રિજ પર લગભગ એ પંદર લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે ચાર લોકોની હજી શોધખોળ ચાલુ છે એ ક્યારે મળશે શું થશે એ તો નથી ખબર પરંતુ ઘટના બની અને ચોવીસ કલાક કરતાં પણ વધારે સમય થઈ ચૂક્યો છે હજુ રેસ્ક્યુ કામગીરી યથાવત છે તમે કઈ રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને એ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો જોતા રહીજો ન્યૂઝરૂમ નમસ્કાર